Good morning friends. ઊંઘ પૂરી ના થાય ને ત્યારે માણસની માનસિક સ્થિતિની શું હાલત થાય એ આજે હું અનુભવી રહ્યો છું. માત્ર 3 કલાક સૂતો છું, આંખો સૂજેલી છે, માથું ચડેલું છે, ભયંકર શરદી છે. પહેલાં એમ થયું કે આજે વિડીયો નથી બનાવવો, પરંતુ પછી એવું થયું કે આ તો પરિવાર છે અને પરિવારની સામે દંભ છે એનો. જીવન જે રીતે ઘટિત થઈ રહ્યું છે એને વાસ્તવિક રીતે જ તમારી સામે રજૂ કરું ને, તો બસ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આજે વાત કરવી છે ખ્યાતિ કાંડના આરોપી વિશે. જી હા, ગઈકાલ સાંજથી જ ખ્યાતિ કાંડના આરોપી કાર્તિક પટેલની ધરપકડ થઈ અને ત્યારબાદ ગુજરાતમાં આમ ભલે ઠંડી છે પણ ગુજરાતની રાજનીતિમાં ગરમી છે અને ચારે બાજુ ખ્યાતિકાંડના કાર્તિક પટેલ કોણ, એનું વૈભવી જીવન શું, એની આખીને આખી કરમ કુંડળી પ્રાઇવેટ મીડિયા દ્વારા આપણને સૌને જણાવવામાં આવી રહી છે. ત્યારે મને પણ આ વિષયને લઈને બોલવાનું મન થયું અને મને એમ થયું કે ભાઈ એ કોણ અને શું થયું કૌભાંડ અથવા bz કૌભાંડ શું હતું એ બધી ડિટેલમાં નથી જવું, એના માટે તો ઘણા બધા વિડીયો બન્યા છે. આપણે વાત કરીએ કે શા માટે આ પ્રકારના કૌભાંડ થઈ રહ્યા છે, તો એની પાછળની માનસિકતા શું? તો મિત્રો, મારું ઓબ્ઝર્વેશન છે કે જેમ જેમ સમાજમાં મૂડીવાદી વ્યવસ્થાઓ હાવી થતી જાય છે, જેમ જેમ પૈસા જ પરમેશ્વર અને પૈસો વધુ પડતો હાવી થતો જાય છે, માણસને માપવાનું, માણસને કેટલો મોટો ગણવો, કેટલી રિસ્પેક્ટ આપવી, આ બધા માપદંડોમાં જ્યારથી પૈસો આવી ગયો છે ને ત્યારથી ધીમે ધીમે અનૈતિકતા વધી રહી છે, ભ્રષ્ટાચાર વધી રહ્યો છે અને કોઈ પણ ભોગે પૈસાવાળા થવું આ મનોવૃત્તિ વધી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજ જ જવાબદાર છે. બીઝેડ હોય, ખ્યાતિકાંડ હોય કે બીજા કોઈ પણ કૌભાંડ હોય, સમાજ ધીમે ધીમે તમને એવું કહી રહ્યો છે કે ભાઈ પૈસા ગમે તે ભોગે બનાવજો, નહીં તો તમે ગયા. અહીંયા કોઈ તમને ગુજરાતીમાં તો આપણે કહીએ ને કે બેઠોય નહીં બોલાવે. હું તો કહું છું કોઈ બેઠોય ન બોલાવે, ઊભુંય ન બોલાવે, ત્રાસોય ન બોલાવે, સૂતા હોય તોય ન બોલાવે, તો કંઈ વાંધો નહીં, પણ ખોટું ન કરાય. પૈસા કમાવા જોઈએ, મૂડીવાદનો વાંધો નથી. હવે કંઈ આપણે કોઈના ઘરે 5 તરબૂચ લઈને જઈએ ને એ આપણને ઘઉં આપે ને આપણે એને ચોખા આપીએ ને એ રીતે વિનિમય પદ્ધતિ, બાર્ટર સિસ્ટમ ન ચાલે. પૈસો મૂડીવાદ અને પૈસો જરૂરી છે, કમાવો પણ જોઈએ, પરંતુ નીતિમત્તાના ભોગ અને તમે ભ્રષ્ટાચાર કરીને પૈસો કમાઓ. ચા પીતી વખતે અવાજ આવે ને, હું જ્યારે આફ્રિકામાં હતો ને ત્યારે ત્યાંના લોકલ લોકોને બહુ ઇરિટેશન થતું, તમને પણ થશે. પરંતુ આમાં એવું છે મિત્રો કે તમે જ્યાં સુધી એ સબળકો ના મારો ને અવાજ ના આવે ત્યાં સુધી ટેસ્ટ નથી આવતો. એટલે સોરી, કોઈને ઘણાને ઇરિટેશન થઈ જાય આ જોઈને તો. અને વિડીયો બોલ રાહ જોવું પૂરો થવાનો તો ચા ઠંડી થઈ જાય.
તો કહેવાનું તાત્પર્ય દોસ્તો મારું એ છે કે આપણે જ ક્યાંક ને ક્યાંક, હું તમને ગઈકાલની વાત કરું, હું ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં ગયો હતો, તો મારા એક બનેવી 4-5 વર્ષ બાદ મને મળ્યા. મને મળ્યા બાદ એમ નથી પૂછતા કે તમે કેમ છો, તમે કેવું મતલબ મહેસૂસ કરો છો, મજામાં, એવું કશું નહીં. ક્યાં નોકરી કરો છો, કેટલા પૈસા કમાવો છો, પગાર કેટલો છે, ગાડી કઈ નવી લાયા, કમાજો હો, કમાજો હો, પૈસા વગર અહીં કશુંય નથી. એટલે આ પ્રકારની જે માનસિકતા પ્રવર્તે છે સમાજમાં, આ પ્રકારનું જે મનોવલણ પ્રવર્તે છે, એટલે પછી માણસ શું કરે? એને એમ થાય છે કે સાલું કોઈ પણ ભોગે હું કૌભાંડ કરું, કારણ કે મારી પાસે જો પૈસા નહીં હોય તો મને ઝીંગુર મરકટ કીડો મકોડો બનાવી દેવામાં આવશે. અને આપણે સૌને ખબર છે ઝીંગુર મરકટ કીડા મકોડા જ છીએ આપણે સડેલી સામાજિક વ્યવસ્થાઓમાં. એટલે હું ખ્યાતિ પટેલના કાર્તિક પટેલ ને બીઝેડના જે પણ દોષિતો છે એના, એ તો દોષિતો છે જ, એમને સજા મળી ગઈ, પણ સમાજને કોણ સજા દેશે જે આવો માહોલ પેદા કરી રહ્યું છે કે જ્યારે તમને પહેલો પ્રશ્ન કેટલા કમાવ છો. ભારતમાં ખૂબ ગંદી આદત. અહીંયા સાલું કોકને તમે લિફ્ટ આપો 3 કિલોમીટર માટે મદદ કરવા કે ભાઈ ગામનો માણસ છે, તો એ બાઇકમાં બેસીને ત્રીજો 2 મિનિટ બાદ તમને પૂછે શું કરે છે, કેટલા કમાય છે. અરે યાર, આ કોઈ વ્યક્તિગત મતલબ કોઈને તમે એક સ્ત્રીને તમે એની ઉંમર ન પૂછી શકો ને, આ જેટલી વ્યક્તિગત બાબત છે ને એટલું જ કોઈને તમે એની કમાણી ન પૂછી શકો. મતલબ ગુસ્સો આવે. મેં તો ઘણી વખત લોકોને બાઇકમાંથી ઉતારી પણ દીધા, ઉતરો ઝીંગુર મરકટ કીડા મકોડા. એટલે સમાજ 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 કાર્તિક પટેલને પેદા કરી રહ્યો છે ભાઈ, કારણ કે સમાજ તમને પડે પડે પૈસા વગર કશું નથી, પૈસો કમાજો, પૈસો હોય તો જ તમને રિસ્પેક્ટ આપવામાં આવે. વિશ્વગુરુ ભારતમાં થઈ રહ્યું છે, જ્યાં એક સમયે વિચારાકર્ષણ હતું, વિત્તાકર્ષણ ન હતું. ભારતમાં તમને કહું, આજથી 100-150 વર્ષ પહેલાં એવો માહોલ હતો સંપૂર્ણ કે ભાઈ કોઈ વિચારવાન માણસ હોય, જે શાસ્ત્રો જાણતો હોય, જેને અધ્યાત્મમાં ખેડાણ કર્યું હોય, જે કળા જાણતો હોય, જેની અંદર આર્ટ હોય, જેની અંદર વિચાર હોય, જેની અંદર બુદ્ધિજીવીપણું હોય, જે વિદ્વાન હોય, જે વિદોષી હોય, એને લોકો પૂછતા હતા. એ સમાજના આગેવાન હતા, એમને સ્ટેજ ઉપર સ્થાન મળતું હતું. હવે તો ગમે તેવો લુચ્ચો હોય, લફંગો હોય, એના ચારિત્રનું કોઈ ચારેકોર ઠેકાણું ન હોય, આવા ભ્રષ્ટ ચારિત્રહીન માણસને પૈસા હોય તો લોકો પાલખીમાં લઈને ફરે. પેલા નામદેવને તુકારામને પાલખીમાં લઈને ફરતા. હવે એટલે માણસને ખબર છે ભાઈ કે હું ગમે તે કરીશ, ગમે તે પ્રકારનો પાપાચાર કરીશ, ભ્રષ્ટાચાર કરીશ, અનીતિ કરીશ, મારી પાસે પૈસા હશે ને, ગજવું ભરેલું હશે ને, તો આ બધા ઝીંગુર મરકટ કીડા મકોડા મારી પાછળ પાછળ ફરવાના છે. એટલે આ પ્રકારની ઘટનાઓ સામે આવે. આપણે જ સમાજમાં એ પ્રકારનો માહોલ પેદા કરીએ છીએ.
ઘણા બધા. હવે હું તમને સરપંચની ચૂંટણીની વાત કરું ગામડામાં, તો પહેલાં સરપંચ એવો માણસ બનતો જેના હૈયે ગામનું હિત વસેલું હોય, સમાજનું હિત વસેલું હોય. સરપંચ એક જવાબદારી હતી. અને હું તમને કહું કે આજથી 10, 15, 20 વર્ષ પહેલાં પણ એવો માહોલ હતો કે કોઈ કરપ્શનમાં પકડાય ને, ભ્રષ્ટાચારમાં, 20 વર્ષ પહેલાં સુધી, મારા 40 થયા, હું 20નો હતો ત્યારે પણ એવો માહોલ હતો કે કોઈ ભ્રષ્ટાચારમાં પકડાય ને તો રીતસર એ માણસને હીણપત ભર્યું લાગતું, એને લાંછન લાગતું, એને બહાર નીકળતા શરમ લાગતી અને આમ લોકોને પણ થતું કે ભ્રષ્ટાચાર કર્યો, એ બાબત બહુ મોટી ખોટી લાગતી. અત્યારે એવું નથી. અત્યારે કોઈને મતલબ ભ્રષ્ટાચાર કરવો સમાજ જ સ્વીકૃતિ આપી રહ્યો ને. સમાજ કોઈ ગમે એટલું ફૂલેકું ફેરવે, એની પાસે પૈસા છે તો એને મંચ ઉપર બેસાડશે. એટલે લોકોને ખોટું કરવા માટેની પ્રેરણા મળી રહી છે, કોઈને ડર નથી. જો સમાજનો ડર હોય ને તો હું ગમે એટલા પૈસા બનાવીશ પણ જો નીતિમત્તા નહીં હોય તો માણસ ખોટું ન કરે. અરે અહીંયા ગામડાઓમાં ચૂંટણી રીતસર દેણું ભરવા માટે થાય છે. હવે પહેલાં સરપંચ બનતા ખરેખર લોકોનું કામ કરવાવાળા લોકો, ગામની ચિંતા કરવાવાળા લોકો. હવે જેને 50 લાખ કરોડનું દેણું થઈ જાય ને એ સરપંચ બને ને એક ટર્મ પૂરી થતા ગ્રાન્ટ એટલી મળે અને એમાંથી ભ્રષ્ટાચાર કરીને દેણું ભરી દેવાનું. એટલે આપણને એમ થાય કે યાર ક્યાં લઈ ગયા આપણે વ્યવસ્થાઓનું? મતલબ તમે દેણું ભરવા માટે જ તમે સરપંચ બનો અથવા સરપંચની ચૂંટણી લડો, આ વિચાર તમને કેટલો ક્ષુલ્લક ને નિમ્ન કક્ષાનો લાગે છે. અહીંયા સમાજમાં સાહેબ ચારે બાજુ પૈસાવાળાને જ મહત્વ, પૈસો કમાતો હોય એને મહત્વ, ભલે ગમે એટલું ખોટું કરતો હોય. એટલે સમાજ જ્યારે આ પ્રકારના માપદંડ બનાવશે તો પછી કાર્તિક પટેલને બીઝેડવાળા તો આવવાના જ ને. એમને ખબર છે કે પૈસા હશે તો કાલ નીકળી જશું ને ફરીથી આ લોકો દાન આપી દઈશું કોઈ ધાર્મિક સંસ્થામાં, ઉપાડીને ફરશે. એટલે જ્યાં સુધી પૈસાને આ રીતે મહત્વ આપવામાં આવશે, પૈસો જ સર્વોપરી બનશે, પૈસો જ માણસને રિસ્પેક્ટ આપવાનો માપદંડ બનશે, પૈસાથી કોઈને નાના કે મોટા ચિતરવામાં આવશે ત્યાં સુધી મને એ નથી સમજાતું કે પૈસાથી કઈ રીતે કોઈ મોટો હોઈ શકે ને વગર પૈસા. હા, એમ કહી શકો તમે કે એ સંસાધનવાળો છે, એ રિસોર્સિસવાળો છે, એ સંપન્ન છે, એમાં મને વાંધો નથી. પણ માણસ તો બધા સરખા જ હોય ને, બધાને બે આંખો, બે કાન, તો કઈ રીતે કોઈ મોટો નાનો? એટલે નાણાં વગરનો ના થયો અને નાણે નાથા લાલ. સમાજ જવાબદાર છે, સમાજની સડી ગયેલી માનસિકતા જવાબદાર છે, સમાજની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ જવાબદાર છે, જેની અંદર તમને સવારથી સાંજ અહેસાસ કરાવવામાં આવે છે કે ગમે એટલું ખોટું કરશો, ગમે એટલી અનીતિ કરશો, ગમે એટલું તમારું ચારિત્ર ખરાબ હશે, ગમે એટલા કરપ્શન કરશો, પરંતુ તમે પૈસાવાળા હશો ને તો અમે તમને ઉપાડીને ફરશું. એટલે મને તો કાર્તિક પટેલને બીઝેડવાળા કે બીજા જે કોઈ કૌભાંડ થયા હોય ભૂતકાળમાં પણ, હર્ષદ મહેતા જે પણ, એ બધામાં મને સમાજ વધુ જવાબદાર લાગે છે અને સમાજની આ પૈસાવાળાને મહત્વ આપવાની માનસિકતા.
ઠીક છે, કહેવાનું તો એ કહી લીધું. આના ઉપર તો ગમે એટલું બોલી શકાય, પણ આટલું મને લાગે છે કે પૂરતું છે. જો મારે વિચારો ગમે, વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.